નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો જસદણ 2800થી 3600, સાવરકુંડલા 3400થી 3875, પાટડી 3585થી 3740, બાબરા 2815થી 3675, રાપર 3300થી 3300, સમી 3300થી 3625, મોરબી 3200થી 3640, જામજોધપુર 3001થી 3721, અમરેલી 3505થી 3505, રાજકોટ 3438થી 3700, હિંમતનગર 2100થી 3500, જેતપુર 3050થી 3550, મેંદરડા 3401થી 3401, ધાંગધ્રા 2801થી 3400, દિયોદર 3051થી 3580, ઢીમા 3100થી 3800, માંડલ 3451થી 3800, ભેસાણા 1450થી 3650, બોટાદ 2205થી 3750, હારીજ 3360થી 3700, અંજાર 3460થી 3650, વિસાવદર 3051થી 3491, જામનગર 2500થી 3700, ધાનેરા 3425થી 3505, વાવ 2811થી 3728, ગોંડલ 2851થી 3811, થરા 3610થી 3800, શિહોરી 3551થી 3600, ધારી 3140થી 3140, જુનાગઢ 3000થી 3675, વિરમગામ 3665થી 3665, પાટણ 3761થી 3851, મહુવા 2702થી 3300, વાંકાનેર 3000થી 3620, કડી 2961થી 3002, નેનાવા 3100થી 3725, વારાહી 3200થી 3710, પિલુડા 3200થી 3794, થરાદ 2511થી 3841, હળવદ 2940થી 3700, ઊંઝા 3400થી 4280.